ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લામાં આવેલું એક શાંત ગામ, જ્યાં જીવન સામાન્ય રીતે ધીમું વહેતું હતું. લોકો એકબીજાને ઓળખતા, રોજના રસ્તાઓ, મસાલાના સુગંધવાળા રસોઈઘર અને સાંજની ચા સાથે થતા સંવાદમાં જીવન વહેતું હતું. પરંતુ એ શાંતિ માત્ર બહારની હતી. ઘરમાં ઊંડે ક્યાંક એક તોફાન શ્વાસ લઈ રહ્યું હતું, કોઈના સપનાનું તુફાન. કહાણીની શરૂઆત થતી છે પૂનમથી, એક સીધી સાદી પત્ની, 25 વર્ષના લગ્નજીવન પછી પણ ઘરના દરેક રિશ્તેને સાચવવા માટે તનમનથી લાગેલી. પતિ જીતેન્દ્ર કુમાર બેંગ્લોરમાં નોકરી કરતા. પૂનમ પોતાની પુત્રી રોશનીના લગ્ન માટે સપનાની તૈયારીઓમાં લાગી ગઈ હતી. રોશનીનું અનુષ્ઠાન 16 એપ્રિલે થવાનું હતું અને ઘર આખું શણગાર, લહેંગા, મીઠાઈઓ અને મહેમાનોના સંગાતથી જીવી રહ્યું હતું. પણ ત્યાંથી થોડે દૂર કોઈ બીજું જ સંબંધ શરૂ થઈ ચૂક્યું હતું. જમાઈ અજય, એક સ્માર્ટ, શાંત અને વાણીમાં મધુરતા ધરાવતો યુવાન, રોશની માટે પસંદ કરાયો હતો. પણ એનું દિલ ક્યાંક બીજાને શોધી ચૂક્યું હતું અને એ બીજું નામ હતું પૂનમ. પ્રથમ ભેટમાં મોબાઈલ ફોન ભેટ આપીને શરૂ થયેલા શરમાળ સંવાદો હવે રાતભરના મેસેજ અને લાંબી વાતચીતમાં પરિવર્તિત થઈ ચૂક્યા હતા. ઘરના એક ખૂણામાં જ્યાં પ્રીવિયસલી લગ્નની વાતો થતી હતી, હવે ત્યાં છુપાવેલા દિલોના સપના ફૂટી રહ્યા હતા. રવિવાર, 6 એપ્રિલ. ઘરમાં સૌ સાંજ માટે તૈયારીઓમાં વ્યસ્ત હતા. કોઈને ખબર પણ ન પડી કે પૂનમ ઘરમાંથી 2.5 લાખ રોકડા અને ઘરેણાં સાથે ગાયબ થઈ ગઈ છે. રોશની એ દિવસ માટે પોતાની મા માટે લાલ સાડી પસંદ કરી હતી, પણ રાતે એમ જાણે બધું સાવ ખાલી થઈ ગયું. માં ક્યાં ગઈ? પિતાજી? માં ફોન પણ નથી ઉઠાવતી. અને પછી સમાચાર ફાટી નીકળ્યા. પૂનમ કોઈ પણ સંબંધીઓના ઘરે નહોતી. પૂનમ તેના થનારા જમાઈ અજય સાથે ભાગી ગઈ હતી. ઘરના સુખી લગ્નના સપનાઓ રોશની માટે ભસ્મ બની ગયા. માતાએ જ તેની ખુશી છીનવી લીધી હતી. લગ્ન તૂટી ગયા, મહેમાન પાછા વળી ગયા. ઘરમાં હવે ફક્ત એક અવાજ રહેતો, રોશનીના રડવાનો. જીતેન્દ્ર જ્યારે બેંગ્લોરથી પરત આવ્યો ત્યારે તેના હાથમાં છાપી ગયા હતા કે હાથેથી સ્લિપ્ડ છે બધું, પત્ની, પૈસા અને પુત્રીનું માન. તેણે ફોન ડિટેલ્સ તપાસી. કોલ લિસ્ટમાં દરેક રાત્રે, દરેક દિવસે એક જ નામ હતું, અજય. જ્યારે તેણે અજયને ફોન કર્યો ત્યારે અવાજની બીજી તરફથી શાંત જવાબ મળ્યો, "ભૂલ જાઓ, હવે તે તમારી નથી." પોલીસ સ્ટેશનના દરવાજા હવે ખુલ્યા. ગુમશુદા મહિલાનો કેસ દાખલ થયો. ગામમાં ચર્ચાઓની મૂંઝવણો ચાલુ થઈ. એના જમાઈ સાથે એમ કરે કોઈ માં?
પણ પ્રેમ ક્યારે મર્યાદાઓ માપે છે? અને શું એ પ્રેમ હતો કે તરસ? શું એ તૂટેલો સંબંધ હતો કે એક લાલચ? અને શું એ પગલું ઉર્મિથી ભરેલું હતું કે વાસ્તવિકતા છુપાવતું પ્લાન? આજ સુધી પૂનમ અને અજય ક્યાં ગયા છે, કોઈને ખબર નથી. પણ ગામમાં હવે પણ ક્યારેક એક વાક્ય લોકોના હોઠે ફરતો રહે છે: જમાઈ ઘરમાં આવ્યો અને માં ચાલી ગઈ.